આજે મોહિની એકાદશીના દિવસે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયનો પાઠ કરીશું. હરિ ઓમ. શ્રીમદ્ ભગવદ્ ગીતા આધ્યાય અગિયાર, વિશ્વરૂપ દર્શન યોગ. અર્જુન કહે છે, મારા પર અનુગ્રહ કરવા આપે મને જે પરમ ગોપનીય અધ્યાત્મ સંબંધી ઉપદેશ કહ્યો એનાથી મારું આ અજ્ઞાન નાશ પામ્યું છે. કેમ કે હે કમળ નેત્ર, મેં આપની પાસે પ્રાણીઓની ઉત્પત્તિ અને નાશ વિસ્તારપૂર્વક સાંભળ્યા તેમજ આપનો અવિનાશી મહિમા પણ સાંભળ્યો. હે પરમેશ્વર, આપે પોતાના સ્વરૂપને જેવું વર્ણવ્યું છે એવા જ છો, પરંતુ હે પુરુષોત્તમ, આપના જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય અને તેજયુક્ત ઐશ્વર્યમય રૂપને હું પ્રત્યક્ષ જોવા ઈચ્છું છું. હે પ્રભુ, જો મારાથી આપનું એ રૂપ જોવું શક્ય હોય એમ આપ માનતા હો તો હે યોગેશ્વર, એ અવિનાશી સ્વરૂપ મને દર્શન કરાવો. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, હવે તું મારા સેંકડો હજારો અનેક પ્રકારના અને અનેક વર્ણો તથા અનેક આકારોવાળા અલૌકિક રૂપોને જો. હે ભારત, તું મારામાં આદિત્યોને અર્થાત અદિતિના બાર પુત્રોને, આઠ વસુઓને, અગિયાર રુદ્રોને, બંને અશ્વિની કુમારોને અને ઓગણપચાસ મરુતોને જો અને બીજા પણ ઘણા પૂર્વ ન જોયેલા આશ્ચર્યમય રૂપોને તું જો. હે ગુડાકેશ, હવે આ મારા શરીરમાં એક જ સ્થળે રહેલા જડ ચેતન સહિત સંપૂર્ણ જગતને જો અને બીજું પણ જે કંઈ જોવા ઈચ્છતો હોય એ જો, પરંતુ મને તું આ તારા સ્થૂળ નેત્રોથી જોવામાં નિસંદેહ સમર્થ નથી. આથી હું તને દિવ્ય અર્થાત અલૌકિક ચક્ષુ આપું છું, એનાથી તું મારું ઈશ્વરી યોગશક્તિને જો.
સંજય કહે છે કે હે રાજા ધૃતરાષ્ટ્ર, મહાયોગેશ્વર અને સર્વ પાપોના નાશકર્તા ભગવાને આમ કહ્યા પછી અર્જુનને પરમ ઐશ્વર્યયુક્ત દિવ્ય રૂપ દેખાડ્યું. અનેક મુખ અને નેત્રવાળા, અનેક અદ્ભુત રૂપોવાળા, અનેક દિવ્ય આભૂષણોવાળા અને અનેક દિવ્ય શસ્ત્રો હાથમાં લીધેલા, દિવ્ય માળા તથા વસ્ત્રો ધારણ કરેલા તેમજ દિવ્ય ગંધથી આખા શરીર પર લેપવાળા, સર્વ આશ્ચર્યોથી યુક્ત પ્રકાશવાળા, અનંત અને ચોતરફ મુખોવાળા વિરાટ સ્વરૂપ પરમદેવ પરમેશ્વરને અર્જુને જોયા. આકાશમાં હજાર સૂર્ય એકસાથે ઉદય થાય એનો જે પ્રકાશ ઉત્પન્ન થાય તે પણ એ વિશ્વરૂપ પરમાત્માના પ્રકાશની તોલે કદાચ જ આવે. એ સમયે પાંડુપુત્ર અર્જુને દેવોના દેવ ભગવાન શ્રી કૃષ્ણના એ શરીરમાં અનેક પ્રકારના વિભાગોવાળા સંપૂર્ણ જગતને એક ભાગમાં રહેલું જોયું. ત્યારબાદ આશ્ચર્યચકિત તથા રોમાંચિત થયેલા અર્જુન પ્રકાશમય વિશ્વરૂપ પરમાત્માને શ્રદ્ધા ભક્તિથી મસ્તક નમાવી પ્રણામ કરી હાથ જોડીને કહેવા લાગ્યા, હે દેવ, હું આપના શરીરમાં બધા દેવોને તથા જુદા જુદા પ્રાણી સમૂહોને કમલાસન પર વિરાજમાન અથવા પદ્માસનમાં બેઠેલા બ્રહ્માને, મહાદેવને અને સર્વ ઋષિઓને તથા દિવ્ય સર્પોને જોઉં છું. હે સંપૂર્ણ વિશ્વના સ્વામી, હું આપ આપને અનેક બાહુ, પેટ, મુખ અને નેત્રવાળા તથા ચોતરફથી અનંત રૂપવાળા જોઉં છું. હે વિશ્વરૂપ, મને આપનો અંત પણ નથી દેખાઈ રહ્યો અને મધ્ય કે આદિ પણ નથી દેખાઈ રહ્યો. હું આપના મુગટધારી, ગદાધારી, ચક્રધારી અને ચોતરફથી પ્રકાશમાન તેજના સમૂહરૂપ પ્રજ્વલિત અગ્નિ અને સૂર્ય સમાન તેજસ્વી, મુશ્કેલીથી જોઈ શકાય એવા તથા અપ્રમેય સ્વરૂપને સર્વત્ર જોઉં છું. આપ જાણવા યોગ્ય પરમ અક્ષર અર્થાત પરબ્રહ્મ પરમાત્મા છો. આપ આ વિશ્વના પરમ આશ્રય છો. આપ શાશ્વત છો.
આપ સનાતન ધર્મના રક્ષક છો અને આપ જ અવિનાશી સનાતન પુરુષ છો એવો મારો મત છે. આપને હું આદિ, અંત અને મધ્યથી રહિત, અપાર સામર્થ્યવાન, અનેક હાથવાળા, ચંદ્ર સૂર્યરૂપી નેત્રોવાળા, પ્રજ્વલિત અગ્નિમય મુખવાળા અને પોતાના તેજથી આ વિશ્વને તપાવતા જોઉં છું. હે મહાત્મન, આ સ્વર્ગ અને પૃથ્વી વચ્ચેનું આકાશ તથા સર્વ દિશાઓ એક આપથી જ પરિપૂર્ણ છે તથા આપનું આ અલૌકિક અને ઉગ્ર રૂપ જોઈ ત્રણેય લોકો અતિ વ્યથાને પામ્યા છે. આ દેવોના સમૂહો આપનામાં જ પ્રવેશે છે અને કેટલાક ભયભીતો હાથ જોડી આપના નામ અને ગુણોની સ્તુતિ કરે છે. મહર્ષિઓ અને સિદ્ધોના સમૂહો સ્વસ્તિ કલ્યાણ થાઓ એમ કહીને અનેક ઉત્તમ સ્તોત્રથી આપની સ્તુતિ કરે છે. જે અગિયાર રુદ્રો, બાર આદિત્ય, આઠ વસુઓ, સાધ્ય દેવો, વિશ્વદેવો, અશ્વિની કુમારો, વાયુદેવો, પિતૃઓ તથા ગંધર્વો, યક્ષ, રાક્ષસો અને સિદ્ધોના સમુદાયો એ બધા જ વિસ્મિત થઈને આપને જુએ છે. હે મહાબાહો, આપના આ ઘણા મોં અને આંખોવાળા, ઘણા હાથ, સાથળો તથા પગવાળા, ઘણા પેટવાળા તેમજ અનેક દાઢોને લીધે અત્યંત વિકરાળ મહાન રૂપને જોઈને બધા લોકો અને હું વ્યાકુળ થઈ રહ્યા છીએ. કેમ કે હે વિષ્ણુ, આકાશને સ્પર્શ કરનારા તેજસ્વી અનેક વર્ણવાળા, ફાડેલા મોંવાળા અને ચળકતા વિશાળ નેત્રોવાળા આપને જોઈને ભયભીત અંતઃકરણવાળો હું ધૈર્ય અને શાંતિ પામતો નથી. દાઢોને લીધે વિકરાળ અને પ્રલયકાળના અગ્નિની જેમ પ્રજ્વલિત આપના મોં જોઈને હું દિશાઓ ભૂલી ગયો છું અને અસ્વસ્થ થઈ ગયો છું. આથી હે દેવેશ, હે જગન્નિવાસ, આપ પ્રસન્ન થાવો. આ ધૃતરાષ્ટ્રના સર્વ પુત્રો રાજાઓના સમૂહો સહિત આપનામાં પ્રવેશ કરી રહ્યા છે અને ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય અને કર્ણ તેમજ અમારા પક્ષના પણ મુખ્ય યોદ્ધાઓ સહિત બધા જ આપની દાઢોથી વિકરાળ લાગતા ભયાનક મુખોમાં વેગપૂર્વક દોડતા પ્રવેશ કરે છે અને કેટલાક ચૂરા થયેલા મસ્તકો સાથે આપના દાંતોની વચમાં ચોંટેલા દેખાય છે.
જેમ નદીઓના અનેક જળપ્રવાહો સ્વાભાવિક જ સમુદ્ર તરફ વેગથી વહે છે, એટલે કે સમુદ્રમાં પ્રવેશે છે, એમ એ મનુષ્યલોકના વીરો પણ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશી રહ્યા છે. જેમ પતંગિયા મોહવશ નષ્ટ થવા માટે પ્રજ્વલિત અગ્નિમાં અતિ વેગથી પ્રવેશે છે, એમ જ આ લોકો પણ પોતાના નાશ માટે આપના મુખોમાં અતિ વેગથી પ્રવેશી રહ્યા છે. આપ એ સંપૂર્ણ લોકોને આપના પ્રજ્વલિત મુખોથી કોળિયો બનાવી ચોતરફથી વારંવાર ચાટી રહ્યા છો. હે વિષ્ણુ, આપનો ઉગ્ર પ્રકાશ સમગ્ર જગતને તેજથી પરિપૂર્ણ કરીને તપાવી રહ્યો છે. મને કહો કે ઉગ્ર રૂપવાળા આપ કોણ છો? હે દેવશ્રેષ્ઠ, આપને નમસ્કાર હો. આપ પ્રસન્ન થાવો. હે આદિપુરુષ, આપને હું વિશેષ રૂપે જાણવા ઈચ્છું છું, કેમ કે હું આપની પ્રવૃત્તિ જાણતો નથી. શ્રી ભગવાન કહે છે, હું લોકોનો નાશ કરનારો અત્યંત વૃદ્ધિ પામેલો મહાકાળ છું. અત્યારે આ લોકોનો સંહાર કરવા માટે પ્રવૃત્ત થયો છું. આથી દરેક સૈન્યના જે બધા યોદ્ધાઓ ઊભા છે એ બધા તારા વિના પણ નહીં રહે, અર્થાત તું યુદ્ધ નહીં કરે તો પણ એ બધાનો નાશ થઈ જશે. આથી તું ઊઠ, શત્રુઓને જીતીને યશ મેળવ અને ધનધાન્યથી સમૃદ્ધિવાન રાજ્ય ભોગવ. આ બધાને મેં પહેલેથી જ મારેલા છે. હે સત્યસાચીન, તું તો ફક્ત નિમિત્ત માત્ર બન. મેં મારેલા દ્રોણાચાર્ય અને ભીષ્મ પિતામહ તથા જયદ્રથ અને કર્ણ તેમજ બીજા પણ અનેક શૂરવીર યોદ્ધાઓને તું માર, ડર નહીં, યુદ્ધ કર. નિસંદેહ તું યુદ્ધમાં શત્રુઓને જીતીશ. સંજય કહે છે, કેશવ ભગવાનના આ વચન સાંભળી મુકુટધારી અર્જુન હાથ જોડી ધ્રુજતા ધ્રુજતા નમસ્કાર કરી ફરીથી અત્યંત ભયભીત થતા પ્રણામ કરી ભગવાન શ્રી કૃષ્ણને ગદગદ કંઠે કહ્યું, હે અંતર્યામી, એ જ યોગ્ય છે કે આપના નામ, ગુણ અને પ્રભાવના કીર્તનથી જગત અતિ હર્ષિત પામે છે અને પ્રીતિ પામે છે. ભયભીત રાક્ષસો તો દિશાઓમાં ભાગે છે અને સર્વ સિદ્ધોના સમુદાયો આપને નમસ્કાર કરે છે. હે મહાત્મન, બ્રહ્માના પણ આદિકર્તા અને મહાશ્રેષ્ઠ આપને તેઓ કેમ નમસ્કાર ન કરે? કેમ કે હે અનંત, હે દેવેશ, હે જગન્નિવાસ, સત, અસત તેમજ એનાથી પર અક્ષર અર્થાત સચ્ચિદાનંદ ઘન બ્રહ્મ છે એ આપ જ છો. આપ આદિદેવ અને પુરાણ છો. આપ આ જગતના પરમ આશ્રય અને જાણનાર તથા જાણવા યોગ્ય અને પરમધામ છો. હે અનંતરૂપ, આપનાથી આ આખું જગત વ્યાપ્ત અર્થાત પરિપૂર્ણ છે. આપ જ વાયુ, યમરાજ, અગ્નિ, વરુણ, ચંદ્ર અને પ્રજાના સ્વામી બ્રહ્મા છો તથા બ્રહ્માના પણ પિતા છો. આપને હજાર વખત નમસ્કાર હો, નમસ્કાર હો. આપને ફરી પણ વારંવાર નમસ્કાર હો, નમસ્કાર હો. હે અનંત સામર્થ્યવાન, આપને આગળથી અને પાછળથી પણ નમસ્કાર હો. હે સર્વાત્મન, આપને ચોતરફથી નમસ્કાર હો. કેમ કે અનંત સામર્થ્યવાન આપે સંપૂર્ણ સંસારને વ્યાપ્ત કરેલ છે, આથી આપ જ સર્વરૂપ છો. આપનો આ મહિમા ન જાણનાર મેં આપ મારા મિત્ર છો એમ માનીને સ્નેહથી અથવા પ્રમાદથી પણ હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એમ જે કંઈ સમજ્યા વિચાર્યા વિના રૂઆબથી કહ્યું હોય તથા હે અચ્યુત, મેં આપનું વિનોદમાં વિહાર, શયન, આસન અને ભોજનમાં એકલા અથવા સખાઓની સામે જે કંઈ પણ અપમાન કર્યું હોય એ બધા અપરાધોની અપ્રમેય સ્વરૂપ અર્થાત અચિંત્ય પ્રભાવવાન આપની હું ક્ષમા માગું છું. આપ આ ચરાચર જગતના પિતા અને અતિશ્રેષ્ઠ ગુરુ તથા અતિ પૂજનીય છો. હે અનુપમ પ્રભાવવાળા, ત્રણેય લોકમાં આપના સમાન પણ બીજો કોઈ નથી, તો અધિક તો ક્યાંથી હોય? આથી હે પ્રભુ, હું શરીરને સંપૂર્ણ રૂપે ચરણોમાં નિવેદિત કરી દંડવત પ્રણામ કરીને સ્તુતિયોગ્ય આપ ઈશ્વરને પ્રસન્ન કરવા માટે વિનવું છું. હે દેવ, જેમ પિતા પુત્રના, જેમ મિત્ર મિત્રના અને જેમ પતિ પ્રિયા પત્નીના અપરાધોને ક્ષમા કરે છે, એમ આપ પણ મારા અપરાધોને ક્ષમા કરવા યોગ્ય છો. મેં પૂર્વ ન જોયેલા આપના આ આશ્ચર્યમય રૂપને જોઈને હું હર્ષિત થાઉં છું, તેમજ મારું મન ભયથી અતિ વ્યાકુળ પણ થાય છે. આથી મને આપના એ ચતુર્ભુજ વિષ્ણુ રૂપના દર્શન કરાવો. હે દેવેશ, હે જગન્નિવાસ, પ્રસન્ન થાવો. હું આપને એ જ પ્રમાણે મુકુટધારી અને હાથમાં ગદા તથા ચક્ર ધારણ કરેલા જોવા ઈચ્છું છું. આથી હે વિશ્વ સ્વરૂપ, હે સહસ્ત્રબાહુ, આપ એ જ ચતુર્ભુજ રૂપે પ્રગટ થાવો. શ્રી ભગવાન કહે છે, હે અર્જુન, પ્રસન્ન થયેલા મેં મારી યોગશક્તિના પ્રભાવથી આ પરમ તેજોમય, સૌનું આદ અને અનંત વિરાટ રૂપ તને દેખાડ્યું છે, જે તારા સિવાય બીજા કોઈએ આ પહેલાં જોયું નથી. હે કુરુવંશી મહાવીર, મનુષ્ય લોકમાં આ પ્રકારે વિશ્વરૂપવાળો હું તારા સિવાય બીજા કોઈથી ન વેદો અને યજ્ઞોના અધ્યયનથી, ન દાનથી, ન પુણ્યકર્મથી અને ઉગ્ર તપોથી પણ જોવાને શક્ય નથી. મારું આવું વિકરાળ રૂપ જોઈને તને વ્યાકુળતા ન થવી જોઈએ અને અતિ મૂઢભાવ પણ ન આવવો જોઈએ. તું ભયરહિત અને પ્રસન્ન મન થઈ ફરીથી એ જ મારું આ શંખ ચક્ર ગદા પદ્મયુક્ત ચતુર્ભુજ રૂપને પુનઃ જો. સંજય કહે છે, વાસુદેવ ભગવાને અર્જુનને આમ કહી એ જ પોતાનું ચતુર્ભુજ રૂપ ફરીથી દેખાડ્યું અને પછી મહાત્મા શ્રી કૃષ્ણએ સૌમ્ય મૂર્તિ થઈ ભયભીત અર્જુનને આશ્વાસન આપ્યું. અર્જુન કહે છે, હે જનાર્દન, આપના આ અતિ શાંત મનુષ્ય રૂપને જોઈને હવે હું સચેત થયો છું અને સ્વસ્થતાને પામ્યો છું. શ્રી ભગવાન કહે છે, મારું જે ચતુર્ભુજ રૂપ તે જોયું એના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ સદાય આ રૂપના દર્શનની આકાંક્ષા કરતા હોય છે. જેવો મેં તને જોયો છે એવો ચતુર્ભુજ રૂપવાળો હું ન વેદોથી, ન તપથી, ન દાનથી અને યજ્ઞથી પણ જોવાને શક્ય નથી. પરંતુ હે શત્રુને તપાવનાર અર્જુન, આવા ચતુર્ભુજ રૂપવાળો હું તત્વથી જાણવા માટે, સાક્ષાત્કાર કરવા માટે અને એકત્વ ભાવથી પ્રાપ્ત કરવા માટે પણ અનન્ય ભક્તિથી શક્ય છું. હે પાંડવ, જે પુરુષ ફક્ત મારા માટે જ સંપૂર્ણ કર્તવ્ય કર્મ કરનારો છે, મારા પરાયણ છે, મારો ભક્ત છે, આસક્તિ રહિત છે અને સંપૂર્ણ ભૂત પ્રાણીઓમાં શત્રુભાવ રહિત છે, એ અનન્ય ભક્તિયુક્ત પુરુષ મને જ પામે છે. આ પ્રમાણે ઉપનિષદો, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્રરૂપ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે વિશ્વરૂપ દર્શન યોગ નામનો અગિયારમો અધ્યાય સંપૂર્ણ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અગિયારમો અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.